ચાલો
ત્યાગ કરું છું. આજે આ ધોમ ધકતા
ચાલુ કરો. શું નામ છે તમારું?
ચેતનભાઈ ધામેલિયા.
અને ચેતનભાઈ, આટલા સમયથી આંદોલન કરો છો, કેમ સાંભળવામાં નહીં આવતું?
અમને અત્યાર સુધી સત્તા કુબેર ડિંડોર દ્વારા કોઈ પણ પ્રકારનો જવાબ અમને, તાનાશાહી તમે જોઈ શકો છો કેટલી હદે તાનાશાહી.
અત્યારે આપણે જોઈએ છે કે કઈ રીતના વિદ્યાર્થીઓને લઈ જવામાં આવે.
કાયમી શિક્ષકની ભરતી કરવી જોઈએ. કાયમી શિક્ષકની હાલ ભરતીની જરૂર છે તો ભરતી કરવી જ.
આ બચાવો, બચાવો, બચાવો! આ મૂંગી બેરી બોબડી અંધ બની ગયેલી, મને બચાવો, બચાવો! શિક્ષણ મંત્રી
આ હદે શું કામ વિદ્યાર્થીઓને જવું પડે છે?
અમને નથી મળવા દેતા. સાહેબ, મને ફ્રેક્ચર છે, ફ્રેક્ચર છે.
તું ઓળખે છો ને? તું તું ઓળખે છો ને?
બેન, અમારો મીડિયા સુધી, સરકાર સુધી આ વાત પહોંચાડો.
છોડ દે.
સરકાર સુધી વાત ખાલી પહોંચાડો.
અમે થાકી ગયા, મને મળવા
મુઠ્ઠી ખોલો, મુઠ્ઠી ખોલો.
ના ના નથી.
સાહેબ, અમને અમને મળવા દો એક વખત. બેન, બચાવો.
ઓલા બેન પડી ગયા. અરે બેનને શું થયું?
બેટી પઢાઓની વાત કરે છે આ લોકો અને પછી બેટીઓને રસ્તા પર ઘસડે છે.
શું નામ છે તમારું?
ટ્વિંકલ રાઠોડ.
અને ટ્વિંકલબેન આંદોલન માટે આવ્યા હતા અને તમારી સાથે આવું થયું.
હા, અમે સતત એક વર્ષથી રજૂઆત કરીએ છીએ તો એ અમારી વાત સાંભળવા નથી આવતી. પંદર જૂનનો વાયદો આપ્યો તો શિક્ષણ મંત્રીએ, અમારું ભવિષ્ય ખરાબ કરી નાખ્યું છે. ધોરણ બાર ભણ્યા પછી ધોરણ બાર ભણ્યા પછી તેર તેર વર્ષ અમે મહેનત કરી છે તો અમારા સાથે આટલું ખરાબ હોતે.
પાણી પી લો, થોડુંક પાણી પી લો, પછી વાત કરીએ. થોડું પાણી પી લો, તબિયત ખરાબ થઈ છે.
તમે એમની સાથે આવ્યા છો? એમના મમ્મી છો?
ના.
તો
લે બેટા, લે પાણી પી, લે પાણી પી.
થોડું પાણી પી લો, શાંત થઈ જાઓ,
અમારા ભવિષ્યનું મજાક કરીને મૂકી દીધું છે આ સરકાર.
શાંત થઈ જાઓ, થોડાક શાંત થઈ જાઓ, શાંત થઈ જાઓ, શાંત થઈ જાઓ. એમને ડોક્ટર પાસે લઈ જાઓ. ક્યારે આવ્યા હતા અહીંયા?
ચાર જૂને આચાર્ય સંહિતા હટી પછી અમે ત્રણ વખત મંત્રીને મળવા આવ્યા તો મંત્રી એવો જવાબ આપે છે, પોર્ટલ બનાવવા આપ્યું છે, ભરતી આવનાર સમયમાં આવશે.
હા, કેટલા સમયથી રાહ જુઓ છો?
એક વર્ષ થઈ ગયું પરીક્ષા આપીને બેન. અમે તમે ક્યાંય જોયું છે ચૂંટણી થઈ ગઈ હોય, એનું રિઝલ્ટ આવી ગયું હોય અને વિધાનસભાની એક સીટ ખાલી હોય, તમે ક્યાંય જોયું છે? અમારી પરીક્ષા લીધી એક વર્ષ થઈ ગયું, રિઝલ્ટ બી આવી ગઈ, રિઝલ્ટ બી આવી ગયું ને હજી અમારી સીટો ભરી નથી આ લોકોએ.
હમ
શિક્ષકોની પંચોતેર હજાર જગ્યા એનઈપી મુજબ ખાલી છે, તો આ રીતનું વર્તન કરવામાં આવે છે. જો તમે ઓલરેડી અમારા સાડા ત્રણસો ઉમેદવારોને પહેલેથી જ આ લોકોએ રિટર્ન કરી લીધા છે.
રિટર્ન કરી દીધા છે.
આ આ તો તાનાશાહી કહેવાય પાયલબેન, તાનાશાહી કહેવાય આ.
પાછળના દ્રશ્યો પણ બતાવજો કે કઈ રીતના ડિટેન થાય છે. હમ શાંત થઈ જાઓ તમે પહેલા.
જે છે એ કે પંદર જૂને આપણને વાયદો કરેલો હતો. પંદર જૂનનો એમનો વાયદો હતો કે શિક્ષણ મંત્રી દર વર્ષે પંદર જૂને ભરતી કરશે. આ પંદર જૂન જતી રહી છતાં પણ ભરતીના કોઈ ઠેકાણા નથી. અમારી સરકારશ્રી પાસે બે હાથ જોડીને એક જ માંગણી છે કે સાહેબ, તમે જે સ્વીકારો છો બત્રીસ હજાર, એ બત્રીસ હજાર જગ્યા ઉપર કાયમી શિક્ષકોની ભરતી કરો, બધા જ વિષયની, બધા જ માધ્યમની એક થી બાર ધોરણ સુધી ભરતી કરો. આમ તો કહો છો ભણશે ગુજરાત, શિક્ષકો વગર કઈ રીતે ભણશે ગુજરાત? શરમ નથી આવતી તમને લોકોને આ રીતે શિક્ષકોને ઢોસડવા? વિશ્વગુરુની વાતો કરો છો આમ તો.
ચાલુ રાખ્યું. સત્યાગ્રહ છાવણીમાં વિદ્યાર્થીઓ ભેગા થયા છે, નારા લગાવી રહ્યા છે. શું નામ છે તમારું?
સોની સૂરજ.
અને આટલા ટાઈમથી આંદોલન થાય છે, કેમ સાંભળવામાં નથી આવતું?
આ લોકોએ ગતકડું પાડ્યું, જ્ઞાન સહાયક જ્ઞાન સહાયક કરીને આખા શિક્ષણ તંત્ર આ લોકો નીચીકરણ કરવા માંગે છે. એટલે આમાં લોકો વિદ્યાર્થીઓ આના વિરોધમાં છીએ કે અમે લોકો ટેટ ટાટ પાસ કરી છો, એના આધારે અમને કાયમી શિક્ષકની ભરતી આપો, અમને કોન્ટ્રાક્ચ્યુઅલ નહીં જોઈતું.
અચ્છા, મોટી સંખ્યામાં મહિલાઓ પણ અહીંયા આવે છે જ્યારે આંદોલન થાય છે. આટલી બધી પીડાઓ છતાં કેમ સંભળાતા નથી અવાજો?
મારે એ કહેવાનું કે પ્રધાનમંત્રીને જો દસ વર્ષ રહ્યા સત્તામાં તો હજી એક મોકો એમને જોઈ છે. તો અમે બધા પચીસ ત્રીસ વર્ષના યુવાનો છીએ, શું અમને સરકારી નોકરી લેવા માટેનો મોકો નહીં આપવામાં આવે? એમને પંચોતેર વર્ષની ઉંમરે હજી સત્તાએ રહેવું છે, તો અમે કેમ નહીં અમારા સરકારી નોકરી અમે પાસ કરી છે પરીક્ષા એના માટે?
મોટી સંખ્યામાં અહીંયા વિદ્યાર્થીઓ આવ્યા છે. એક બાદ એક વિદ્યાર્થીઓને ડિટેન કરવામાં આવે છે. અત્યારે વિદ્યાર્થીઓ નારા લગાવી રહ્યા છે, શિક્ષણ મંત્રી હાય હાયના. શું નામ છે તમારું
મારું નામ પ્રગતિ ચૌધરી, હું ધાનેરાથી આવી છું.
અને ક્યાંથી આવ્યા છો? પ્રગતિ, ધાનેરાથી છે, બનાસકાંઠાથી અને અલગ અલગ જગ્યાએથી વિદ્યાર્થીઓ આવ્યા છે. અત્યારે ડિટેન કરવા આવ્યા લોકોને, એટલે બધા જ ભાગ્યા છે. તમે જુઓ,
નહીં ચલેગી તેરી તાનાશાહી, નહીં ચલેગી. વાવથી વાવ.
વાવથી આવ્યા છો અને આટલા બધા વિદ્યાર્થીઓ ભેગા થાય છે છતાં પણ કેમ કોઈને નોકરી નથી મળી?
આ ગુજરાતની બેરી સરકાર છે, એના માટે કોઈ એનો નિર્ણય નથી આવતો.
અચ્છા, હવે આગળ શું કરવાના છે વિદ્યાર્થીઓ?
આ આવી રહ્યો, તમારી લડત ચાલુ રહેશે જ્યાં સુધી કાયમી શિક્ષકોની ભરતી ન થાય ત્યાં સુધી.
બનાસકાંઠાથી કેટલા લોકો આવ્યા છે?
બનાસકાંઠાથી અઢીસો થી ત્રણસો લોકો જી.
અલગ અલગ જગ્યાએથી, અલગ અલગ વિસ્તારોથી વિદ્યાર્થીઓ આવ્યા છે. મોટા ભાગના વિદ્યાર્થીઓ બનાસકાંઠાથી અને બોર્ડરના વિસ્તારોથી આવ્યા છે. આ બધા વિદ્યાર્થીઓની માંગ શું છે? એટલી જ માંગ છે કે અમને કાયમી નોકરી જોઈએ છે. અમે જે પરીક્ષા પાસ કરી છે, અમને એ પરીક્ષા પાસ કર્યા બાદ નોકરી જોઈએ છે, બીજું કંઈ જ નથી જોતું.
સિત્તેર હજાર જગ્યાઓ છે, સિત્તેર હજાર, સિત્તેર હજાર જગ્યાઓ ખાલી છે. અત્યાર સુધી આ લોકો ભરતી નહીં કર્યા.
અમને અહીંયાથી ડિટેન કરવામાં આવે છે. અમે કાયમી શિક્ષકની ભરતીની માંગ સાથે અહીંયા આવ્યા હતા. અમારી પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવે છે. કાયમી શિક્ષક કુબેર ડિંડોર.
અમે એક એક વર્ષથી તૈયારી કરીએ છીએ છતાં પણ અમારી આ હાલત છે. પકડી પકડીને લઈ જાય છે.
અમે
એક વર્ષથી ગયા વર્ષે પરીક્ષા આપી હતી, આજે એક વર્ષ થયું છે. આજે લગભગ અમે હજાર વિદ્યાર્થીઓ છીએ.